ગાંધીધામમાં અમૃત મહોત્સવ સન્માન સાથે વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી. gandhidham કંડલા સંકુલમાં વસતા ગુર્જર લુહાર જ્ઞાતિના તમામ ભાઈ બહેનોએ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ પરમ પૂજ્ય શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ શાનદાર રીતે ઉજવી હતી, જેમાં સવારે નવ કલાકે પૂજ્ય રમેશભાઈ ગોર, મિતેશભાઈ સેવક મહારાજ દ્વારા દાદાની સ્થાપના, પૂજા વગેરે જ્ઞાતિના નવયુવક દંપતી શ્રીમતી જાનવીબેન નકુલ, સુરેશભાઈ હંસોરા દ્વારા કરવામાં આવી હતી, જેમાં ટ્રસ્ટીશ્રીઓ, કમિટીના સભ્યો તેમજ જ્ઞાતિના ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારબાદ જ્ઞાતિના હોલમાં સામાન્ય સભાનું આયોજન કરેલ, જેમાં ટ્રસ્ટી શ્રી રમેશભાઈ ખીમજીભાઈ પિત્રોડા, શ્રી ગીરધરલાલ હરિલાલ પરમાર, શ્રી હરેશભાઈ રામજીભાઈ સિદ્ધપુરા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શ્રી જયરામભાઈ દામજીભાઈ હંસોરા અને શ્રી કિશોરભાઈ ડુંગરશીભાઈ મકવાણા નાદુરસ્ત તબિયતને લીધે હાજર રહી શક્યા ન હતા, પરંતુ તેમણે આ પ્રસંગને અનુરૂપ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત પ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ રામજીભાઈ હરસોરા, મંત્રી શ્રી જયંતભાઈ ડુંગરશીભાઈ મકવાણા તથા ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ મોરારજીભાઈ હંસોરા તથા મુરબ્બી શ્રી વસંતભાઈ ડુંગરશીભાઈ મકવાણા તથા શ્રી રતિલાલભાઈ ગોવિંદભાઈ પરમારે મંચ શોભાવ્યું હતું. તે સર્વેનું કારોબારી કમિટી સભ્ય શ્રી મહેશભાઈ જી મકવાણા, શ્રી નીતિનભાઈ પી પરમાર, શ્રી જગદીશભાઈ પી સિદ્ધપુરા, શ્રી દીપકભાઈ જી પરમાર, શ્રી મનીષભાઈ એન કારેલિયા, શ્રી મિનેશ પી પરમાર, મયુરભાઈ જે મકવાણા, નકુલભાઈ એસ હંસોરા વગેરેએ સર્વેનું સ્વાગત કર્યું હતું. સંસ્થાના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ હંસોરાએ ગત મીટિંગની મિનિટ્સનું વાંચન કર્યું હતું, જેને સૌએ બહાલી આપી હતી. પ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ હરસોરાએ જ્ઞાતિના સર્વે ભાઈ બહેનોને આવકાર્યા હતા અને વર્ષ દરમિયાન કરેલ કાર્યવાહી, પ્રવૃત્તિ વગેરેની વિગતવાર માહિતી આપી હતી. વિશેષમાં તેઓએ આજ વિશિષ્ટ કાર્યક્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભારત દેશ આજ સ્વાતંત્ર્ય વર્ષનું અમૃત મહોત્સવ વર્ષ ઉજવી રહ્યું છે, તેવા શુભ પ્રસંગે gandhidham લુહાર જ્ઞાતિમાં નોંધાયેલા સભ્યોના ફોર્મ દ્વારા જે ભાઈ બહેનોએ પંચોતેર વર્ષ પૂરા કર્યા હતા તે દરેકનું શાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવાની વાત કરી હતી. gandhidham લુહાર સમાજના સૌથી વધુ વય ધરાવતા અને હાલના ટ્રસ્ટી મુરબ્બી શ્રી જયરામભાઈ દામજીભાઈ હંસોરાનું વિશેષ સન્માન અપાયું હતું. જ્યારે આ સિવાય અઢાર ભાઈ બહેનો કે જેઓ પંચોતેર કે તેથી વધુ ઉંમરના દરેકનું શાલ અને પ્રમાણપત્ર આપી તેમની સમાજની સેવાઓને બિરદાવી હતી. જે સન્માન ટ્રસ્ટીશ્રીઓ, કમિટીના સભ્યો તથા સમાજના અગ્રગણ્ય વ્યક્તિના હાથે કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી શ્રી રમેશભાઈ ખીમજીભાઈ પિત્રોડા દ્વારા ગત વર્ષ દરમિયાન થયેલ આવક જાવકનો ઝીણવટભર્યો હિસાબ રજૂ કરેલ અને થયેલ ખર્ચને પહોંચી વળવા માટે ઉદાર હાથ રાખવા જણાવાયું હતું. પ્રમુખશ્રીએ જાહેર કરેલ કટિંગ ચાનો ફાળો વધુમાં વધુ સભ્યો આપી સહકાર આપવા જણાવાયું હતું. સૌનો સાથ અને સૌનો વિકાસ તે વાક્યને સાર્થક કરવા માટે જણાવ્યું હતું. હજુ આપણે ઘણા બધા કાર્ય કરવાના છે, જેમાં સૌને સહકાર આપવા જણાવ્યું હતું. સામાજિક કાર્યકર અને માજી કાઉન્સિલર gandhidham નગરપાલિકાના શ્રી રતિલાલ ગોવિંદજીભાઈ પરમારે જ્ઞાતિ બંધુઓને અભિનંદન આપ્યા હતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જાહેરાત કરેલ કારીગર કૌશલ્ય માટેની યોજનાની વિગતવાર ચર્ચા કરી હતી અને સમાજને પૂરેપૂરો સહકાર આપવાની ખાતરી આપી હતી. આજના આ સુંદર કાર્યક્રમને સમાજમાંથી પ્રોત્સાહન આપવા માટે ચારથી પાંચ અંકોની સંખ્યાની રકમ સંસ્થાને ભેટ આપનાર જ્ઞાતિજનોનો સહયોગ મળેલ હતો. સામાન્ય સભાની પૂર્ણાહુતિમાં આભાર વિધિ શ્રી સુરેશભાઈ હંસોરાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં સર્વશ્રી નીતિનભાઈ પી પરમાર, મહેશભાઈ જી મકવાણા, જગદીશભાઈ પી સિદ્ધપુરા, દીપકભાઈ જી પરમાર, નકુલ એસ હંસોરા, મયુર જે મકવાણા, મિતેશ પી પરમાર, મનીષ એન કારેલિયાએ સહયોગ આપ્યો હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી પ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ આર હરસોરા તથા મંત્રી શ્રી જયંતભાઈ ડી મકવાણા દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.